આપ સૌ મિત્રોને સૌપ્રથમ જય શ્રી રામ. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જાણીશું HDFC બેંકનો ચેક કઈ રીતના ભરવો. આ મિત્રો, તમારી પાસે HDFC બેંકની ચેકબુક છે અને તમે ચેક ભરવા માગો છો તો આ વિડીયો તમારા માટે. આ વિડીયોમાં આપણે જાણીશું તમારે જાતે પૈસા ઉપાડવા છે તમારા ખાતામાંથી, એ ચેકને કઈ રીતના ભરવો અને તમે કોઈ બીજા વ્યક્તિને પૈસા આપવા માગો છો એ ચેકને કઈ રીતના ભરવો. તો ચાલો આપણે વિડીયો પર આગળ વધીએ. તો મિત્રો, તમે વિડીયોમાં જોઈ રહ્યા છો, આ છે HDFC બેંકનો ચેક. તો મિત્રો, સૌપ્રથમ તમારે અહીંયા તારીખ લખી દેવાની છે. તો મિત્રો, અહીંયા આપણે તારીખ લખી દીધી. મિત્રો, તમે જોઈ શકો છો તારીખ નીચે લખેલ છે વેલિડિટી ફોર 3 મંથ. તો મિત્રો, આ તારીખ લખ્યા પછી તમારે આ ચેકને ફક્ત 3 મહિનાની અંદર વટાવવાનો રહેશે. 3 મહિના પછી આ ચેક નહીં ચાલે. તો અહીંયા તારીખ લખી નાખી. તારીખ લખ્યા પછી અહીંયા લખેલ છે પે. જો મિત્રો, તમે ખુદ પૈસા ઉપાડવા માગો છો તો તમારે અહીંયા સેલ્ફ લખી દેવાની છે, તમારે જાતે પૈસા ઉપાડવા છે તો. અને તમે કોઈ બીજા વ્યક્તિને પૈસા આપવા માગો છો તો તમારે એ વ્યક્તિનું નામ અહીંયા લખી દેવાનું છે. વ્યક્તિનું નામ લખ્યા બાદ નીચે લખે છે રૂપિયા. તો મિત્રો, અહીંયા તમારે શબ્દોમાં પૈસા લખી દેવાના છે, કેટલા પૈસા તમે આપવા માગો છો કે તમે ઉપાડવા માગો છો. તો અહીંયા મેં શબ્દોમાં પૈસા લખી નાખ્યા, 5000 રૂપિયા પૂરા. ત્યાર પછી અહીંયા તમારે એ પૈસા અંકોમાં લખી દેવાના છે, જેમ કે 5000 રૂપિયા, પાછળ આવી લીટી કરી દેવાની છે, કેમ કે રકમમાં કોઈ ફેરફાર ના કરી શકીએ. અને અહીંયા તમારે આ રીતના લીટી દોરી દેવાની છે, કેમ કે પૈસાની અંદર કોઈ ફેરફાર ના કરી શકીએ. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો તારીખ લખી નાખી. મારા ખુદના ઉપર તો હું સેલ્ફ લખીશ, કોઈ બીજાને આપવા માગું છું તો નામ લખીશ. તો મારે કોઈ બીજા વ્યક્તિને આપવાના છે એટલે અહીંયા નામ લખી નાખ્યું. નામ લખ્યા બાદ અહીંયા તમારે શબ્દોમાં પૈસા લખવાના છે, ત્યારબાદ અંકોમાં પૈસા, અહીંયા લીટીઓ દોરી દેવાની છે. ત્યારબાદ તમારે અહીંયા સહયોગ કરી દેવાની છે. ત્યારબાદ તમારે અહીંયા એક સહી કરી નાખવાની છે અને પાછળ બે સાઇન કરવાની છે. અને મિત્રો, આ પૈસા તમે કોઈ બીજા વ્યક્તિને આપવા માગો છો, એ વ્યક્તિને રોકડા આપવા માગો છો કે ખાતામાં? તો મિત્રો, તમે જો ખાતામાં આપવા માગતા હો તો તમારે આ ચેકને અહીંયા ક્રોસ કરી દેવાની છે, બે લીટી કરી દેવાની છે, કેમ કે અહીંયા બે લીટી કરેલી હશે તો એ વ્યક્તિને પૈસા રોકડા નહીં મળે, એ વ્યક્તિને ખાતામાં પૈસા મળશે. તો મિત્રો, હંમેશા ક્રોસ કરીને પૈસા આપવા, કેમ કે ક્યારેક તમારો આ ચેક ખોવાઈ જાય તો કોઈ પણ વ્યક્તિ પૈસા ના ઉપાડી શકે, પૈસા ઉપાડે તો એનું ખાતું પણ ત્યાં બતાવે. તો મિત્રો, આશા રાખું છું આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. આ વિડીયોમાં થોડુંક પણ કંઈક જાણવા મળ્યું હોય અને આ વિડીયો તમને મદદરૂપ થયો હોય તો વિડીયોને લાઈક કરી દેજો. અન્ય આવા માહિતીવાળા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.